નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. નેત્રંગના બેહાલ રસ્તાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. નેત્રંગના બેહાલ રસ્તાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. નેત્રંગ ચાર રસ્તા ઉપર પડેલ ખાડાને લઈ રાહદારીઓ અને સ્થાનિકો અકસ્માતની ભીતિ સેવી રહ્યા છે. ખાનગી કંપની દ્વારા કેબલ લઈ જવા માટે નેત્રંગ કામના ચાર રસ્તા પાસે કોઈ કામ અર્થે ખોદકામ કરવામાં આવ્યું હતું, જે બાદ આ ખાડો પુરાણ નહીં કરવામાં આવતા હાલ સ્થાનિકો અને રાહદારીઓ અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે લોકોની જાનમાલને નુકસાન પહોંચે તેવું કૃત્ય કરનાર ખાનગી કંપનીના અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે તે અત્યંત જરૂરી છે.
આ જ્યારે કામ ચાલુ છે ને ખોદ્યું ને એ ખરા કોઈ બોર્ડ નહીં માર્યું કે કંઈ નહીં માર્યું અને કામ ચાલુ કર્યું ને એક મહિનો થઈ ગયો અને 3થી 4 ફેરા કીધું કે આ પૂરી દે, બધું કામ પતી ગયું, એ કંઈ પૂરતો નથી. અમે 2-3 જણા પડ્યા હતા, બસ એટલું જ, બીજું કંઈ નથી.